નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતના રાજકારણમાં નવા જૂનીના સંકેત, એક પછી એક કેન્દ્રીય મંત્રીઓના આગમનના શિડ્યુલ તૈયાર. હવામાન વિભાગની આગાહી, રાજ્યમાં વરસાદી સિસ્ટમ ખસી દૂર, આગામી 7 અને 8 ઓક્ટોબરે માવઠાની શક્યતા. પાકિસ્તાનીઓ સુધરશે નહીં, વર્લ્ડ કપ મેચ દરમિયાન કાશ્મીર પર પાકિસ્તાની ખેલાડીનું વિવાદાસ્પદ નિવેદન. કોઈ નોટિસ નહીં, કોઈ જવાબ નહીં, અમેરિકન કંપનીઓએ ભારતીય કર્મચારીઓને રાતોરાત નોકરીમાંથી કાઢી મૂક્યા. અમેરિકાનું વલણ બદલાયું, ખુલ્લેઆમ યુક્રેન સાથે ગયું, રશિયાના સ્થાયી દૂતે આપી ધમકી. અમેરિકા સાથે ટેરિફ વોર વચ્ચે પુતિનનો મોટો આદેશ, ભારતમાંથી આયાત વધશે, પીએમ મોદીના ભરપેટ વખાણ કર્યા. મહારાષ્ટ્રમાં ફરી એકવાર ઉછળવા લાગ્યો આરક્ષણનો મુદ્દો, પંકજા મુંડેએ દશેરાની રેલીમાં કહી આ વાત. સરકારી નોકરીના સપના જોતા યુવાનો માટે ચેતવણી, આગામી એક દાયકો પડકારજનક. ફરિયાદ કરી છે તો અમારી ધરપકડ કરી લો, પરવીન રામ ઢોલનગારા સાથે પહોંચ્યા પોલીસ સ્ટેશન. અમદાવાદની સેવન ડે સ્કૂલમાં 43 દિવસ બાદ ઓફલાઈન શિક્ષણ પુનઃ શરૂ, ફૂલ ચકાસણી બાદ જ વિદ્યાર્થીઓને પ્રવેશ મળશે. જીએસટી ઘટાડા વચ્ચે ગુજરાતમાં દશેરાના દિવસે 44,000 ટુ વ્હીલર અને 10,000 કારની ડિલિવરી આપવામાં આવી. અમેરિકામાં વસતા લાખો ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને રહેવાની અને નોકરીની છૂટ મળવાની શક્યતા. વાપીમાં એમડી ડ્રગ્સનું કારખાનું ઝડપાયું, 25 કરોડના મુદ્દામાલ સાથે પાંચ આરોપીની કરાઈ ધરપકડ. કફ સિરપની દવા બની કાળ, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં 11 બાળકોના મોત, 40 સેમ્પલો ફેલ થયા છતાંય વેચાણ ચાલુ. અમેરિકન સેનામાં વજન ધરાવતા અધિકારીઓની છટણી કરાશે, ટાલ અને દાઢીવાળા પણ નહીં ચાલે, સરકારે નવા નિયમો જાહેર કર્યા. ગુજરાત ભાજપના પ્રમુખ તરીકે જગદીશ પંચાલનું નામ નિશ્ચિત, એકમાત્ર નેતાએ નોંધાવી ઉમેદવારી. પાકિસ્તાની સૈનિકો પર તાલિબાનનો અંધાધૂંધ ગોળીબાર, બંને દેશોની સરહદ પર તણાવ. ઇન્સ્ટાગ્રામ ચલાવનારા ચેતી જજો, ઇન્સ્ટાગ્રામ સાંભળી રહ્યું છે તમારી દરેક વાત, કંપનીના સીઈઓએ કર્યો ખુલાસો. સુરતમાં 202 કરોડના ખર્ચે બનશે પીએમ એકતા મોલ, સ્વદેશી ઉત્પાદનો અને સ્થાનિક કારીગરોને મળશે પ્રોત્સાહન. જામનગરમાં વકીલોની અટકાયત મુદ્દે વકીલ મંડળ દ્વારા પીઆઈનો ઘેરાવ કરી સૂત્રોચ્ચાર કર્યા. મોદી સરકારે 11 રાજ્યોમાં 550 કપાસ ખરીદ કેન્દ્રો શરૂ કર્યા, ખેડૂતોને થશે ફાયદો. નકશામાંથી ભૂંસી નાખીશું, છોડીશું નહીં, આર્મી ચીફ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીની પાકિસ્તાનને ખુલ્લી ચેતવણી. અમેરિકા બાદ ફ્રાન્સમાં શટડાઉન, 200 શહેરોમાં હડતાલ, એફિલ ટાવર પણ બંધ.
દેશના 50થી વધુ જિલ્લામાં શિક્ષણ નબળું, ગુજરાતના પણ 8નો પણ સમાવેશ કરવામાં આવ્યો. સુરત પાલિકા સંચાલિત શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં શિક્ષકોની ઘટ મુદ્દે વિપક્ષ અને શાસક પક્ષ સામે સામે આવ્યો. ગુજરાતમાં ગજબનો સંયોગ, ત્રણેય મુખ્ય પાર્ટીના અધ્યક્ષો ઓબીસી. સિમ કાર્ડ વિના કોલ કરો અને વાપરો ઇન્ટરનેટ, બીએસએનએલે વધાર્યું ટેલિકોમ કંપનીનું ટેન્શન. વિદેશમાં બજાજના વખાણ કરીને રાહુલ ગાંધીએ અદાણી અંબાણી પર નિશાન સાધ્યું, ભાજપે વળતો જવાબ આપ્યો. વોટ ચોરી મુદ્દે જામનગરમાં કોંગ્રેસની શાહી ઝુંબેશ શરૂ. અમિત શાહે કહ્યું, 2029 સુધીમાં દેશની દરેક પંચાયતમાં સહકારી મંડળી હશે. કોંગ્રેસ નેતા ઉદિત રાજેના પીએમ મોદી માટે બોલ બગડ્યા, પીએમ તેમના સ્વર્ણ મહેલમાં પ્રવેશશે ત્યારે સળગતો જોશે. દિવાળી પહેલા ફટાકડાના ગેરકાયદેસર વેચાણ પર તંત્રની કાર્યવાહી, 1.5 લાખનો મુદ્દામાલ સીલ. યુદ્ધ બંધ કરાવ્યાના ટ્રમ્પના દાવાની મજાક ઉડાવતા અલ્બેનિયાના પીએમ. આરબીઆઈની નવી માર્ગદર્શિકા, બેઝિક ખાતા ધારકો માટે વાર્ષિક એટીએમ ફી માફ કરવાની યોજના. રાહુલ ગાંધીએ કોલંબિયામાંથી મોદી સરકાર પર નિશાન સાધ્યું. બિહારમાં મુખ્યમંત્રી તરીકે લોકોની પહેલી પસંદ તેજસ્વી યાદવ, ચિરાગ પાસવાનમાં કોઈને રસ નથી. પીઓકેમાં પાકિસ્તાની સેનાની બેઇજ્જતી, 10-10 રૂપિયામાં વેચાય છે સૈનિકોના હેલ્મેટ અને વર્દી. ભારત અને ચીન વચ્ચે સીધી ફ્લાઇટ ફ્રી શરૂ. એકનાથ શિંદેએ ઉદ્ધવ ઠાકરે પર નિશાન સાધ્યું, કહ્યું, તમારે પાકિસ્તાન જઈને રેલી કરવી જોઈતી હતી. આધાર કાર્ડ અપડેટ કરાવવું મોંઘું થયું, 1 ઓક્ટોબરથી નવા નિયમો લાગુ થયા. ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાનો હુંકાર, દીકરીઓને તલવારબાજી શીખવાડવાની તાતી જરૂર. અમેરિકામાં શટડાઉનથી હાહાકાર, ટ્રમ્પ કોઈ કરાર પર પહોંચી શક્યા નથી, ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. ઠાકોર સમાજનો પ્રમુખ અને ફિલ્મ અભિનેતા જયેશ ઠાકોર હવસખોર નીકળ્યા, 15 વર્ષની તરુણી પર અવારનવાર વાર દુષ્કર્મ આચર્યો. રાહુલ ગાંધી દરેક જગ્યાએ ભારતને નીચું દેખાડે છે, અભિનેત્રી સાંસદ કંગના રાણાવતે રાહુલ ગાંધીને ગણાવ્યા કલંક. ભારતીય રેલવે ઉત્પાદનોએ આંતરરાષ્ટ્રીય બજારમાં ધૂમ મચાવી, 16 દેશોને વેચી રહ્યું છે બોગી, એન્જિન સહિતના ઉપકરણો. લોન પરથી લીધેલા મોબાઈલ ફોનનો હપ્તો ન ભર્યો તો થઈ જશે લોક, આરબીઆઈનો મોટો નિર્ણય. જામનગર જિલ્લાની 770 સરકારી શાળાઓનું આવતીકાલથી આંતરિક ઓડિટ.
4 ઓક્ટોબરે ગુજરાત ભાજપને મળશે નવા પ્રદેશ અધ્યક્ષ, ચૂંટણી નોટિફિકેશન જાહેર. ટ્રમ્પની ધમકીઓથી ડર્યું ભારત, સપ્ટેમ્બરમાં રશિયા પાસેથી તેલની ખરીદીમાં ઘટાડો થયો. પાકિસ્તાન આપણું દુશ્મન છે. એશિયા કપમાં થયેલા વિવાદ બાદ બીસીસીઆઈએ ભારતીય મહિલા ક્રિકેટ ટીમને પાકિસ્તાની ખેલાડીઓ સાથે હાથ ન મિલાવવાનો આપ્યો આદેશ. ટ્રમ્પ ટેરિફ ટેરિફ રમતા રહ્યા અને યુએસ ક્રિકેટ બરબાદ થઈ ગયું. આઈસીસીના ઇતિહાસમાં પહેલીવાર આવો કાંડ થયો. ફેન્સ માટે માઠા સમાચાર, 17 વર્ષથી ચાલી રહેલો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શો હવે થશે બંધ. હવે જો કોઈ દેશ કતાર પર હુમલો કરશે તો અમેરિકા જવાબ આપશે. ટ્રમ્પે હોદ્દો બચાવવા માટે એક્ઝિક્યુટિવ ઓર્ડર પર હસ્તાક્ષર કર્યા. મહારાષ્ટ્ર સરકારનો મહત્વનો નિર્ણય, રાજ્યમાં 24 કલાક દુકાનો ખુલ્લી રહેશે, ફક્ત દારૂની દુકાનો બંધ રહેશે. ખેડૂતોને દિવાળીની ભેટ, સરકારે રવિ પાક માટે એમએસપી વધાર્યો, ઘઉંના ભાવમાં 160 પ્રતિ ક્વિન્ટલનો વધારો. ગોધરામાં દશેરાના દિવસે અસામાજિક તત્વો દ્વારા કરાયેલા દબાણો પર ફર્યું દાદાનું બુલડોઝર. ગુજરાતમાં ચોમાસાની વિદાય પર બ્રેક લાગી, હવામાન વિભાગે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરી. કોંગ્રેસ દ્વારા તારીખ 3થી 10 ઓક્ટોબર દરમિયાન ગુજરાતમાં વોટ ચોર ગાદી છોડ સહી ઝુંબેશ તથા મિસકોલ અભિયાન લોન્ચ કર્યું. ડામર રોડની ગુણવત્તા પર હવે ખાસ નજર, કમિશનર જાતે રોડ પર ઉતર્યા. જીએસટી ઘટાડ્યા પછી લોકોએ ભાવમાં ઘટાડો જોવો જોઈએ, દિલ્હી હાઈકોર્ટે હિન્દુસ્તાન યુનિલિવરને ફટકાર લગાવી. યુપીઆઈ ટ્રાન્ઝેક્શન પર ચાર્જ વસૂલવાનો કોઈ વિચાર નથી, આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાનો સ્પષ્ટ સંદેશ.